મિત્રો, સ્વાગત છે મારી ચેનલ પર ને આજે આપણે આવ્યા છીએ મહાન સંત એવા ફકડાનાથ બાપાની જગ્યા પર. તો મિત્રો, વીડિયો પૂરો જોજો અને વિડીયામાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. મિત્રો, નમસ્કાર, મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે આવ્યા છીએ ફકડાનાથ બાપાની જગ્યા પર. તો ચાલો મિત્રો, કરીએ દર્શન. મિત્રો, રોડ ઉપરથી તમને આ ગેટ દેખાશે, ત્યાંથી તમારે અંદર આવવાનું રહેશે. મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા પ્રવેશ દ્વાર છે અને આપણે અંદર જઈ અને હવે દર્શન કરીએ. ખૂબ જ સુંદર અને અદ્ભુત જગ્યા છે. મિત્રો, અહીંયા મુખ્ય પ્રવેશ દ્વારનું સમારકામ ચાલી રહ્યું છે. મિત્રો, સૌ પ્રથમ આપણે દર્શન કરીએ ફકડાનાથ મહાદેવજીના. ખૂબ જ સુંદર વૃક્ષોથી ઘેરાયેલું મંદિર છે મિત્રો. તો આપણે સૌપ્રથમ દર્શન કરીએ ફકડાનાથ મહાદેવજીના. મિત્રો, આ છે જગ્યાનું પટાંગણ, ખૂબ જ સુંદર અને વૃક્ષોથી ઘેરાયેલું અને મનને શાંતિ આપે એવું. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો ગૌશાળા. મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો ગૌશાળા. અને મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો અન્ન ક્ષેત્ર, જ્યાં તમે ભોજન પ્રસાદી લઈ શકો છો. અને મિત્રો, આપણે હવે દર્શન કરવા જઈએ અંદર. તમે જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ સુંદર ને અદ્ભુત જગ્યા છે. અને મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો મિત્રો અહીંયા તમે જોઈ રહ્યા છો અતિથિ ગૃહ, તમે અહીંયા આરામ કરી શકો છો. મિત્રો, ઝમરાળા ફકડાનાથ બાપાની જગ્યા બોટાદથી ખૂબ જ નજીક, એટલે કે વીસ કિલોમીટરના અંતરે આવેલી છે. ને જો તમે સાળંગપુરથી આવવા ઈચ્છતા હોય તો માત્ર બાર કિલોમીટર ઝમરાળા ફકડાનાથ બાપાની જગ્યા આવેલી છે.
મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો અતિથિ ગૃહ અને સુંદર થાંભલી અને ઉપર કોતરણી કામ ખૂબ જ સુંદર છે. અને મિત્રો, હવે તમે જોઈ રહ્યા છો જગ્યાનું ખૂબ જ વિશાળ પરિસર. અને મિત્રો, અહીંયા તમે દર્શન કરો શ્રી દ્વારિકાધીશજી, રામદેવજી મહારાજ, ફકડાનાથ બાપા અને શ્રી મહાદેવજીના. અને હવે મિત્રો, આપણે દર્શન કરીએ ફકડાનાથ બાપાની બેઠકના, જ્યાં ફકડાનાથ બાપા બેસતા. અને હવે દર્શન કરો મિત્રો ફકડાનાથ બાપાની ખૂબ જ સુંદર પ્રતિમાના. અને મિત્રો, આ બોર્ડ પર ફકડાનાથ બાપાએ આપેલા પરચાનું વર્ણન કરેલું છે. અને હવે મિત્રો, દર્શન કરો પ્રસાદીના ધૂણાના. અને મિત્રો, હવે આપણે જઈશું ફકડાનાથ બાપાની સમાધિનું મંદિર પર, જે તમે સામે જોઈ રહ્યા છો. મિત્રો, ખૂબ જ સુંદર સમાધિ મંદિર છે, તમે જોઈ રહ્યા છો. આ છે મંદિરનો પ્રવેશ દ્વાર.
ર ન ર નો રે
અને મિત્રો, હવે દર્શન કરો ફકડાનાથ બાપાના.
રે.
જય ફકડાનાથ બાપા. અને હવે મિત્રો, દર્શન કરો હનુમાનજી મહારાજના. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય ફકડાનાથ બાપા.